હેલો દોસ્તો, તો કેમ છો? આશા રાખું છું કે બધા મજામાં જ હશો. તો આજે આપણે વાત કરવાના છે, આજકાલ પોરીઓ કમર હલાવી હલાવીને ભારી નાચે છે, તો આપણે એના વિડીયોને ભાળવાના છે. તો તમને હું પેલા વિડીયો બતાવું, જોઈ લો. હવે તમને એમ લાગતું હોય કે ઈ નાસી રહી એમ, નાસી નથી રહી, ઈ હે ને ચારે બાજુ પોદિયા ઉડાડી રહી છે રોડમાં, આ આ કરી કરી. હા, હવે આ બીજો વિડીયો ભાળો. હા, ઓના વિડીયોમાં તમે હું ભાળવી કમેન્ટ કરજો, બરોબર? અને હા, મેં હું ભાળવી, અમારે કંઈક તો કંઈ જવું પડે, તેના ઘણી ફરતા આવું તરીકે તમે સમજી ગયા હોય. વિડીયો કેવો લાગ્યો બતાડતા જાજો, કમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને હવે સહેલે સહેલે તો હું મસ્ત વિડીયો બતાડ દઉં, ભાળ લો.
किस कलर की चड्डी पहने हो? बता दो ना।
खोल के दिखा दी का? अरे चाहे।
दिमाग खराब हो जाएगा। मैं माँ अम्मा बहन पे आ जाऊंगा, मैं इनकी अम्मा बहन पे आ जाऊंगा।